Amreli શહેરમાં ઐતિહાસિક તિરંગા યાત્રામાં પાંચ હજાર કરતા વધુ નગરજનો જોડાયેલા હતા અને દેશભક્તિના નારા સાથે અનેક લોકો જોડાયા. આઝાદીના અમૃત પર્વ અંતર્ગત સ્વાતંત્ર્ય પર્વના અવસરે હર ઘર તિરંગા અભિયાનની ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે. amreli જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તેમજ વિવિધ શૈક્ષણિક, સામાજિક અને ધાર્મિક સંસ્થાઓની ભાગીદારીથી amreli શહેરમાં પણ તિરંગા યાત્રાનું આયોજન થયું. આ કાર્યક્રમમાં અંદાજે પાંચ હજારથી વધુ નાગરિકો સહભાગી થયા. તિરંગો લઈ ભારત માતા કી જયના નાદ સાથે શહેરના વિવિધ માર્ગો પરથી આ તિરંગા યાત્રા પસાર થઈ. તિરંગા યાત્રાને સાંસદ ભરતભાઈ સુતરિયા, amreli વડિયા કુકાવાવ વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા અને amreli જિલ્લા કલેક્ટર અજય દહિયાએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. amreli નગરના વિવિધ માર્ગો પરથી આ રેલી પસાર થયેલી હતી. આ યાત્રા ફોરવર્ડ સર્કલ ખાતે પૂર્ણાહુતિ પામેલી હતી. આ યાત્રામાં પોલીસ બેન્ડ અને સેન્ટ મેરી શાળાના બેન્ડ, પોલીસના અશ્વદળના જવાનો, યુવક સભા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના કલાકારોના ટેબ્લોએ આકર્ષણ જમાવેલું હતું. આ કલાકારોએ પારંપરિક વેશભૂષામાં સજ્જ થઈ આ યાત્રામાં જોડાઈ તેમનું યોગદાન આપ્યું. તિરંગા યાત્રાના પ્રારંભે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી શરૂ થયેલ હર ઘર તિરંગા કાર્યક્રમના કારણે દેશનો દરેક વ્યક્તિ ઘરે તિરંગો લહેરાવી રહ્યો છે. amreli જિલ્લાના દરેક વ્યક્તિને પોતાના ઘરે તિરંગો લહેરાવવાનો અનુરોધ પણ તેમણે કર્યો. amreli જિલ્લા કલેક્ટર અજય દહિયાએ તિરંગા યાત્રાના પ્રસ્થાન પૂર્વે કહ્યું કે સ્વાતંત્ર્ય પર્વના ભાગરૂપે લોકોના ઘરે ઉત્સાહભેર તિરંગો લહેરાવવામાં આવ્યો છે. તમામ તાલુકામાં તિરંગા યાત્રા સંપન્ન થઈ છે. આ તિરંગા યાત્રાથી આઝાદીના વીરો બલિદાન આપનારની સ્મૃતિ તાજી થઈ છે. નાગરિકોને પ્રેરિત કરવાની આ યાત્રા છે. amreli જિલ્લાના નાગરિકો રાષ્ટ્રને એક કરવા માટે સહભાગી થાય તેવો અનુરોધ તેમણે કર્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ કચેરીના અધિકારીઓ, શહેરની અલગ અલગ શાળાઓ, Nutan high school, T P M T Gandhi high school, Ajmera high school, Deepak high school, Jijiben forward girls high school, Vidyaguru science school, K B Zalavadiya શાળા, Saint Mary high school, Oxford school of science, forward school, Aryabhatta અંગ્રેજી માધ્યમ સ્માર્ટ સ્કૂલ, સુખનિવાસ પ્રાથમિક શાળા, પોલીસ લાઇન પ્રાથમિક શાળા, કન્યા શાળા નંબર બે, માણેકપરા પ્રાથમિક શાળા, બહારપરા કન્યા અને કુમાર શાળા, municipal girls high school, કે કે પારેખ પ્રાથમિક શાળા, રૂપાયતન શાળા, Kamani arts and science college, કે કે પારેખ કોમર્સ કોલેજ, મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસીના કેડેટ્સ, એનએસએસના સ્વયંસેવકો, સ્કાઉટ ગાઈડ, ડીએલએસએસના ખેલાડીઓ અને અલગ અલગ વેપારી મંડળના, સામાજિક ધાર્મિક સંસ્થાના પ્રતિનિધિઓ પણ જોડાયેલા હતા.
જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ દ્વારા હર ઘર તિરંગા સ્લોગન આપીને દરેક લોકો પોતાના ઘર ઉપર તિરંગો લગાવી શકે, માનભેર પોતાના ઘર ઉપર તિરંગો લગાવી શકે એ પ્રકારનું જ્યારે કાર્યક્રમ આપવામાં આવ્યો ત્યારે આજે amreli ખાતે જિલ્લા કક્ષાની આજે મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને લોકો અને ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં જોડાણા છે, ત્યારે હું બધાને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું અને દરેક લોકો પોતપોતાના ઘર ઉપર તિરંગો લહેરાવે એવી આ હૃદયપૂર્વકની શુભકામના અને ખાસ કરીને દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબનો પણ આભાર માનું છું કે દેશના દરેક નાગરિકને પોતાના ઘર ઉપર જ્યારે તિરંગો લગાવવાની છૂટી આપી હોય ત્યારે દેશના વડાપ્રધાન સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છા પણ આપું.
પંદરમી ઓગસ્ટના ભાગરૂપે જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનમાં ખૂબ સારી રીતે લોકોના ઘરે તિરંગા ફરકાવવામાં આવ્યું છે. તમામ તાલુકાઓમાં તિરંગા યાત્રા કરવામાં આવી છે અને આજે ચૌદમી તારીખે amreli ખાતે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું ફ્લેગ ઓફ ફોરવર્ડ ગ્રાઉન્ડમાંથી થવાનો છે, જેમાં જનમેદની અહીં ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં amreli ના નાગરિકો, સ્ટુડન્ટ્સ, અગ્રણીઓ બધા અહીં હાજર છે. રાષ્ટ્રપ્રેમની ભાવના આપણે આ દૃશ્યોમાં જોઈ શકીએ છીએ.
તિરંગા યાત્રાને લઈને આખા દેશમાં ખુશીનો માહોલ છે.
અને હવે લીલી ઝંડી આપી અને રેલીને માનનીય સાહેબશ્રીના વરદ હસ્તે પ્રસ્થાન કરાવવામાં આવશે.
આજે amreli માં પણ આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આમાં amreli ના નાગરિકો, વિદ્યાર્થીઓ, પોલીસના જવાનો, હોમગાર્ડ, ટીઆરબીના જવાનો પણ આજે એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એસપીસીના કેડેટ્સ પણ આજે આ યાત્રાના ભાગરૂપે આમાં સામેલ છે અને પોલીસના બેન્ડ અને ઘુડસવારો પણ આજે આમાં પ્રતિભાગી થઈ રહ્યા છે. બહુ ખુશીના માહોલ છે. તમામ જે વીરગતિ પ્રાપ્ત લોકો છે, જેને દેશની આઝાદીમાં પોતાનું મહત્વપૂર્ણ યોગદાન નિભાવ્યું છે, એને આજે યાદ કરવાનું દિવસ છે.